રાજ્યમાં વધુ એક ડિજિટલ અરેસ્ટની ઘટના સામે આવી છે. Vadodara માં વૃદ્ધાને ડિજિટલ અરેસ્ટ કરી અને 1 કરોડ 82 લાખ પડાવ્યા. કારેલીબાગના સરદાર ભવનના ખાંચામાં રહેતા વૃદ્ધાને નિશાન બનાવ્યા. મુંબઈ પોલીસની ઓળખ આપી અને વિડીયો કોલ કરી અને ધમકી આપી હતી. આતંકવાદીઓએ આધાર કાર્ડનો ઉપયોગ કર્યો હોવાનું કહી અને પૈસા પડાવ્યા હતા. ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ વિભાગે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, ફરી એક વૃદ્ધા Vadodara માં ડિજિટલ અરેસ્ટનો શિકાર બન્યા છે, શું છે વધુ વિગત?
બિલકુલ, વાત કરવામાં આવે બંસી તો Vadodara માં વધુ એક વૃદ્ધા જે ડિજિટલ અરેસ્ટ છે તેનો ભોગ બન્યા છે. વાત કરવામાં આવે તો આજે કારેલીબાગના સરદાર ભવનના ખાંચામાં રહેતા વૃદ્ધાને સાયબર માફિયાઓએ ફોન કર્યો અને તેમનો આધાર કાર્ડ આતંકવાદીઓએ ઉપયોગ કર્યો હોવાનું કહીને મુંબઈ પોલીસની ઓળખ આપીને તેમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યા. મહત્વની બાબત છે કે પોલીસ યુનિફોર્મમાં વિડીયો કોલ કરીને 14 દિવસ સુધી તેમને પોતાના ઘરમાં જ ડિજિટલ અરેસ્ટ કરીને તેમને માનસિક યાતના આપવામાં આવી અને જે વૃદ્ધ છે તેમની પાસેથી 1.82 કરોડ રૂપિયા પડાવ્યા છે. પીડિતા દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.